મોરબી જૂની આરટીઓ કચેરી નજીક યુવકે મચ્છુ ત્રણ ડેમમાં છલાંગ લગાવી. ફાયર બ્રિગેડ બનાવ સ્થળે બાઇક, પાકીટ અને મોબાઈલ મળી આવ્યા છે. મોરબીમાં સોમવારે વહેલી સવારે મોરબી બાયપાસ ઉપર જૂની આરટીઓ કચેરી નજીક એક યુવકની મચ્છુ ત્રણ ડેમમાં છલાંગ લગાવી દેતા મોરબી ફાયર બ્રિગેડની ટીમે બનાવ સ્થળે દોડી જઈ રેસ્ક્યુ સર્ચ કામગીરી શરૂ કરી દીધી છે. છતાં પણ હજુ સુધી યુવકનો કોઈ હજુ સુધી કોઈ પતો લાગ્યો નથી. મળતી વિગતો અનુસાર મોરબી કંડલા બાયપાસ ઉપર જૂની આરટીઓ કચેરી નજીક મચ્છુ ત્રણ ડેમના બ્રિજ ઉપરથી એક યુવકે કૂદકો મારી દેતા બનાવ અંગે મોરબી ફાયર બ્રિગેડને જાણ થતાં જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ડૂબેલા યુવકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.